Gir Somnath જિલ્લાનો કોડીનાર તાલુકો, જ્યાં ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. કારણ છે મગના પાકમાં લીલી અને કાળી ઈયળનો ઉપદ્રવ ફેલાવવો. મગના પાંદડાને ઈયળ કૂરી ખાઈ રહી છે, જેને લઈ અને મગનો પાક નાશ થવાની કગાર પર છે. હાલ તો ખેડૂતો મગના પાકમાં દવાનો છંટકાવ કરી રહ્યા છે, પાકને બચાવવા પ્રયાસ કરી રહ્યા છે. તો કૃષિ નિષ્ણાંતોનું કહેવું છે કે વાતાવરણમાં ફેરફારને કારણે મગના પાકમાં ઈયળનો ઉપદ્રવ ફેલાયો છે. રાત્રે ભેજવાળું વાતાવરણ તો દિવસે આકરો તાપ પડી રહ્યો છે, જેને લઈ ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. હજારો રૂપિયા ખર્ચ કર્યા બાદ મગના પાકમાં ઈયળો ફેલાતા ખેડૂતોની ચિંતા વધી છે. મોંઘી દવાનો છંટકાવ કર્યા બાદ પણ ઈયળનો ઉપદ્રવ ઓછો નથી થઈ રહ્યો.
વહેલું વાવેતર હોય અને વાતાવરણના જે બદલાવો આવે છે એની અંદર ખાસ નુકસાન જોવા મળે. આ ઈયળની ખાસિયત એવી છે કે પાંદડાનો જે ઉપરનો ભાગ છે એ મોટા ભાગે ખાઈ અને ખૂબ મોટું નુકસાન કરતી હોય. એટલે કે અડદ અને મગ જે અવસ્થાએ નુકસાન થાય તો એની અંદર જે પાકનો વૃદ્ધિ અને વિકાસ અટકી જતો હોય અને એની સીધી જ ઉત્પાદન ઉપર અસર પડતી હોય. એટલે ખેડૂતોને ઘણી વખત તો જો આ એકાદ બે દિવસ નિયંત્રણ ન કરવામાં આવે તો આર્થિક રીતે પણ ખૂબ મોટું નુકસાન થાય.